હો એ રણુજા મારી કાળજાની કોર.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. ના કાકાનો સોશિયલ મીડિયામાં જોરદાર એક વીડિયો વાયરલ થાય છે મિત્રો. તમે ભાઈ ચોંકી જશો મિત્રો. કાકા એવું ગીત ગાયું છે મિત્રો કે ના પૂછવાનું મિત્રો. સારું ગીત ગાયું છે રોમાપીરનું મિત્રો. તો તમે એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કારણ કે તમારા માટે દરેક કલાકારની ન્યૂઝ આવે છે મિત્રો. અને કાકાએ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવી છે મિત્રો. તો કાકાએ એવું તો કેવું ગીત ગાયું છે મિત્રો, કે ખુદ તમે ચોંકી જાય એવું આ કાકાએ ગીત ગાયું છે મિત્રો. તો હાલ સોશિયલ મીડિયામાં તો બૂમ પડાવે છે મિત્રો. તો તમને વીડિયો બતાવું છું મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને તમને આપણી ગુજરાતી ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કારણ કે આપણી ચેનલ પર દરેકની ન્યૂઝ આવતી હોય છે મિત્રો. તમને કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. તો ચલો મિત્રો, વધારે તમારો સમય નથી બગાડવો મિત્રો, તમને વીડિયો બતાવું છું મિત્રો. પણ આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ વીડિયો શેર કરજો મિત્રો. અને આપણી ગુજરાતી ન્યૂઝ કેવી ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. ચલો વંદે માતરમ, બીજા વીડિયો મળે છે ત્યાં સુધી વીડિયો જેટલો બને એટલો શેર કરજો મિત્રો. અને કાકાનો અવાજ કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. ચલો બાય બાય, વંદે માતરમ, બીજા વીડિયો મળે ત્યાં.
હો એ રણુજા મારી કાળજાની કોર. એ લીલી ધજાને માથે બોલે ઝીણા મોરા, એ બોલે મીઠા મોરા.